નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 જૂન 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શરૂઆત થઈ ચૂકી છે. અમરેલી હોય, રાજકોટ હોય, વલસાડ, સુરત, નવસારી, આ બધા જે વિસ્તારો છે જેમાં આજથી ભારે વરસાદની શરૂઆત થઈ શકે છે. અત્યારે હાલ મહારાષ્ટ્રની અંદર ચોમાસું પહોંચી ગયું છે. આગામી સમયમાં ગુજરાતમાં ક્યારે પહોંચશે, કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, વાવણી લાયક વરસાદ કયા વિસ્તારમાં પડશે, સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, વાત કરવામાં આવે તો ચોમાસું દક્ષિણ મહારાષ્ટ્રના પુણે નજીક પહોંચી ગયું છે. અરબી સમુદ્રમાં જે અત્યારે સિસ્ટમ બની રહી છે, ડિપ્રેશન સુધી પહોંચવાની છે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. અત્યારની આપણે વાત કરીએ તો ખાસ કરીને અત્યારે સવારના સમયગાળા દરમિયાન જે ગુજરાતની અંદર વરસાદની જે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેમાં ભાવનગર આજુબાજુના કોઈ કોઈ સ્થળો તેમજ રાજપીપળા હોય દક્ષિણ ગુજરાતની અંદર અને સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ભવનાથ અંબોશી છે, સાપુતારા છે, કપરાડા, વાની, સતાણા, વાપી, દમણ, આ બધા જે વિસ્તારો છે, વાંસદા છે, ડાંગ છે, તાપી, તેમાં અત્યારે વરસાદી માહોલ આપણને જોવા મળે છે. આજે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, દાહોદ, અલીરાજપુર, બોડેલી, વડોદરા, ખંભાત તેમજ અમોદ આજુબાજુના જે વિસ્તારો છે, રાજપીપળા, ભરૂચ, સુરત તેમજ તાપી, નવાપુર, વલસાડ, ડાંગ, આટલા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આજે ખાસ કરીને સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ તો જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, માંગરોળ, કેશોદ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, બગસરા અને અમરેલીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો સૌથી વધારે મધ્ય ગુજરાત આજુબાજુ અને ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, અમદાવાદ, લુણાવાડા, ગોધરા પંથકની અંદર સૌથી વધારે વરસાદની શક્યતાઓ છે. ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ અને રાજપીપળામાં પણ વરસાદી માહોલ આપણને આજે જોવા મળશે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આવતીકાલે વહેલી સવારની વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને 10 તારીખે બપોરે પણ વરસાદી માહોલ ગુજરાતની અંદર જોવા મળશે. આવતીકાલે સાંજના સમયની અપડેટ જોઈએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. 11 તારીખની વાત કરીએ તો 11 તારીખે સવારના સમયે સૌરાષ્ટ્રમાં વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, અલંગ, તળાજા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા, ભાવનગર, સિહોર, બોટાદ તેમજ દક્ષિણ ગુજરાતમાં અમોદ, ભરૂચ તેમજ ખાસ કરીને સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં ભારે, હળવો, મધ્યમ વરસાદ પડી શકે છે. 11 તારીખે બપોરના સમય સુધી પણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. જોઈએ 12 તારીખની અપડેટ તો 12 તારીખે પણ સવારના સમયે ભાવનગર, અલંગ, મહુવા આજુબાજુ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ જિલ્લાની અંદર વરસાદની સંભાવના ગણી શકાય. 12 તારીખે બપોર પછી પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ જોવા મળશે. 13 તારીખે સવારે પણ ઉના, રાજુલા, મહુવા, તળાજા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે. 13 તારીખે સાંજના સમયે પણ વરસાદની સંભાવના છે. તો 14 તારીખે સવારના સમયે ખાસ કરીને ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ આપણને જોવા મળશે 14 તારીખે. અને 15 તારીખે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ વધારે જોવા મળશે, કારણ કે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે હવે ધીમે ધીમે ગુજરાત તરફ આવશે અને ગુજરાતની અંદર પણ આગામી 13, 14 તારીખથી વરસાદની માત્રા વધશે. 18 તારીખથી ગુજરાતમાં વરસાદની જે શક્યતાઓ સૌથી વધારે છે, કારણ કે ચોમાસું ગુજરાત ઉપર સક્રિય હશે. આગામી 13 તારીખ આજુબાજુ જે ચોમાસાની એન્ટ્રી છે જે વલસાડ જિલ્લાથી થશે, કારણ કે 10 તારીખ સુધીમાં એટલે કે આવતીકાલ સુધીમાં ચોમાસું મુંબઈમાં પહોંચે તેવી સંભાવનાઓ પૂરેપૂરી છે. ચોમાસું તેજ ગતિએ આગળ વધી રહ્યું છે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો કચ્છમાં 44 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે બપોર પછી, તો સૌરાષ્ટ્રમાં 47 અને દક્ષિણ ગુજરાતના એકાદ બે સ્થળો દરિયા કિનારાના જેમાં 48 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ રહેશે. આવતીકાલની વાત કરીએ તો કચ્છની અંદર 44થી 47, સૌરાષ્ટ્રમાં 47 કિલોમીટર પ્રતિ કલાક. 11 તારીખની વાત કરીએ કચ્છમાં 47, સૌરાષ્ટ્રમાં 52 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. જ્યારે 12 તારીખની વાત કરીએ આખા કચ્છની અંદર 49થી 50, ઉત્તર ગુજરાતમાં 40, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 40થી 42 અને ભાવનગર સાઈડ અને દક્ષિણ ગુજરાતમાં 50થી 54 કિલોમીટર પ્રતિ કલાક. 13 તારીખની વાત કરીએ તો કચ્છમાં 51, સૌરાષ્ટ્રમાં જામનગર સાઈડ 42, ભાવનગર, અમરેલી, જુનાગઢ 51 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં 40, ઉત્તર ગુજરાતમાં પણ 40ની જોવા મળશે. 14 તારીખમાં દક્ષિણ ગુજરાતમાં 47, મધ્ય ઉત્તર ગુજરાતમાં 40થી 42, કચ્છમાં 53થી 54 અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં 45, ભાવનગર, મહુવા 51 કિલોમીટર પ્રતિ કલાક. 15 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 55, ઉત્તર ગુજરાતમાં 44, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત 59 કિલોમીટર પ્રતિ કલાક સુધી ઝોંટાના પવનો કોઈ કોઈ વિસ્તારોમાં ફૂંકાઈ શકે. આગામી 17 અને 18 તારીખની અંદર પણ કચ્છમાં 52, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 48, બાકીના વિસ્તારોમાં 45ની પવનની ઝડપ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. હવે આપણે વાત કરવી છે આગામી 10 દિવસમાં ગુજરાતના કયા વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે. તો ગુજરાતના જે આ બધા વિસ્તારો છે જેમાં વધુ વરસાદ પડી શકે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત, વલસાડ, ડાંગ, તાપી, નવસારી આ બધા વિસ્તારો તેમજ ભરૂચ જિલ્લા સુધી અને ભાવનગર, મહુવા, તળાજા, રાજુલા આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આગામી 10 દિવસમાં પડશે. અત્યારે ચોમાસાની જે ગતિવિધિ છે તે આ બધા વિસ્તારોમાં જોવા મળશે, જે આગામી 7થી 8 દિવસ સુધી જો સૌથી વધારે વરસાદ પડવાનો હોય તો આ વિસ્તારોમાં પડી શકે. ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદની પણ હવે શરૂઆત થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અગત્યના આજના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.